એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી તાલુકાના ધામડી અન્નક્ષેત્ર ખાતે સત્સંગ મેળાવડો યોજાયો. સ્વર્ગીય જયંતિભાઈ વીરચંદભાઈ પટેલ દ્વારા દર શનિવારે શરૂ કરવામાં આવેલ વડીલોના વૃંદાવન કાર્યક્રમના એકસો સિત્તેરમાં શનિવાર નિમિત્તે ધામડી ખાતે આવેલ અન્નક્ષેત્ર આશ્રમમાં પરમ પૂજ્ય સંત દોલતરામ મહારાજ નોરતાવાડા, પરમ પૂજ્ય જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ કલકીધામ પ્રેરણાપીઠ અને પરમ પૂજ્ય સંત વિશ્વ ભારતીજી મહારાજ જૂનાગઢના સાનિધ્યમાં સત્સંગ યોજાયો. સમગ્ર ગામડી ગામ અને મોટી સંખ્યામાં લોકો દ્વારા સંતોનું સામૈયું કરવામાં આવ્યું. ધામડી અન્નક્ષેત્ર આશ્રમ ખાતે યોજાયેલા સત્સંગ મેળાવડામાં આજુબાજુના ગામોમાંથી દૂર દૂરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા અને સત્સંગનો લાભ લીધો હતો. સમગ્ર સત્સંગ મેળાવડાનું આયોજન સ્વર્ગીય જયંતિભાઈ પાટીદારના સુપુત્ર ભરતભાઈ પાટીદાર તેમજ અન્ય ક્ષેત્ર આશ્રમના કારોબારી સભ્ય તેમજ ગામડી ભક્ત મંડળ અને સમગ્ર ગ્રામજનોના સહયોગથી કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા.
આજે ધામડી અન્નક્ષેત્ર આશ્રમ ખાતે અમે જે એકસો સિત્તેરમાં શનિવારે જે વડીલોના વૃંદાવન કાર્યક્રમની અંદર અમારા જે ધામડી અન્નક્ષેત્ર આશ્રમના દોલતરામ મહારાજ અને શ્રી પ્રેરણા પ્રેરણાપીઠથી અમારા પરમ પૂજ્ય જગતગુરુજી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને પરમ પૂજ્ય સંત શ્રી વિશ્વભારતીજી મહારાજ એ અમારા ધામડી આશ્રમમાં આવીને અમારા પાવન અમારા આશ્રમને પાવન કર્યો અને એ સંતોના આશીર્વાદથી અમારે આજે ઘણા બધા શનિવાર અને આ- અમારા જે વડીલોનો વૃંદાવન કાર્યક્રમ ચાલે છે એમાં ઘણી અમને આગળ સફળતા મળી છે અને અમે સંતોના ખૂબ આશીર્વાદ લીધા અને આજે અમારા આજુબાજુના સંતો, મહંતો અને અમારા જે ભાઈઓ અને બહેનો, વડીલો, માતાઓ જે અહીંયા આવે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે અમારા ધારણા કરતી બી અહીંયા વાત સત્સંગ સાંભળવા અને મહાપ્રસાદનો લાભ લેવા જે આવ્યા એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.